VTV ન્યુઝ દ્વારા રાજકોટમાં દ્રોણા સૌરાષ્ટ્ર 2025 એજ્યુકેશન એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના ભવિષ્યના ઘડવૈયાઓને ઘડવાવાળી સંસ્થાઓ તેમજ શિક્ષણવિદો, શાળા, college, university, coaching classes, immigration classes સહિતની સંસ્થાઓનું VTV ન્યુઝ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્રમાંથી અલગ અલગ અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. તો રાજકોટ દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય રમેશ ટીલાળા, રાજકોટ માર્કેટિંગ યાર્ડના ચેરમેન જયેશ બોઘરા કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. આ ઉપરાંત અલગ અલગ શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલા સૌરાષ્ટ્રભરના અગ્રણીઓએ પણ કાર્યક્રમમાં વિશેષ હાજરી આપી હતી.
આખા ગુજરાતની અંદરથી અલગ અલગ યુનિવર્સિટીને બોલાવી, સારી સ્કૂલોને બોલાવી, એમાં જેને સારું કામ કર્યું છે એને એવોર્ડ આપ્યો. અને સિલેક્શનની પણ જે કઈ પદ્ધતિ છે એ ખૂબ સરસ છે અને આ બધા એવોર્ડ જેને મળ્યા છે એને મારા ખૂબ ખૂબ અભિનંદન અને વીટીવીની સમગ્ર ટીમને પણ અભિનંદન કે આખા ગુજરાતની અંદર વીણી વીણી અને એવોર્ડ જ્યારે આપ્યા છે અને પારદર્શકતાપૂર્વક જે એવોર્ડ આપેલા છે એ બદલ આગળ સમગ્ર ટીમને મારા અભિનંદન. અને આવી જ રીતે વીટીવી અલગ અલગ કેટેગરીમાં પહેલા પણ એવોર્ડ આપેલા હતા અને આજે પણ આ ફરીથી પહેલા ઉદ્યોગ જગતમાં આપ્યા હતા, એમાં પણ મેં હાજરી આપી હતી. આજે શિક્ષણ જગતના છે ત્યારે આવા એવોર્ડ સેરેમનીની અંદર અમે ઉપસ્થિત રહી અને બધાને પ્રોત્સાહિત કરવો, અમને આમંત્રણ પણ આપ્યું એ બદલ વીટીવીને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન.
પહેલા તો thank you very much કે વીટીવીએ અંતરિયાળ વિસ્તારમાં ઉના ગીરગઢડા તાલુકામાં આવેલી અમારી સ્કૂલ ગીરગુંજન વિદ્યાલયને અમારી નોંધ લીધી, અમારા કામની નોંધ લીધી. અમે જે જે લેવલ ઉપર જે ક્વોલિટી એજ્યુકેશનના ગોલને લઈને કામ કરી રહ્યા છીએ, અમારા વિઝનને કામ કરી રહ્યા છીએ, તો અમારી નોંધ લઈ અને રાજકોટ લેવલ સુધી, ગુજરાત લેવલ સુધી અમને નોંધ આપી અને એક એવોર્ડ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર વીટીવીનો. અમે અત્યારે 1 to 12 સુધી ગુજરાતી મીડિયમ અને નેક્સ્ટ યરથી ઇંગ્લિશ મીડિયમ પર શરૂ કરવા જઈ રહ્યા છીએ. 11, 12 સાયન્સની અંદર પણ એક સાયન્સ ઝોન અમે 2022થી શરૂ કર્યું છે, જેની અંદર હાલ અત્યારે 250થી વધારે વિદ્યાર્થીઓ જે છે એડમિશન લઈને આજે અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. એટલે once again thank you very much VTV News, thank you very much.
વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, શિક્ષણ સાથે સંકળાયેલા ક્લાસીસ, સ્કૂલ, યુનિવર્સિટી અને વિવિધ સંસ્થાઓને આજે દ્રોણા એવોર્ડ પ્રદાન કરવામાં આવ્યો છે. શિક્ષણમાં જેમણે આગવું પ્રદાન કરેલું છે એવી સંસ્થાઓને આ એવોર્ડ દ્વારા નવાજીને વીટીવી ન્યૂઝે જે એક સરાહનીય કાર્ય કર્યું છે એના માટે સૌ પ્રથમ તો તેમને ધન્યવાદ ઘટે છે.
આવા એવોર્ડ સેરેમની યોજવાથી આજે શિક્ષણ ક્ષેત્રે જે સંસ્થાઓ ખૂબ આગવી ઓળખ ઊભી કરે છે એમને એક જાતનું પ્રોત્સાહન મળે છે. આ લગભગ મારા માનવા પ્રમાણે ચોથી આવૃત્તિ છે દ્રોણા એવોર્ડની અને મને હમણાં ખબર પડી કે ડિસ્ટ્રિક્ટ વાઇઝ પણ દ્રોણા એવોર્ડનું આયોજન કરવામાં આવે છે. તો શિક્ષણ કે જેનાથી આજે દેશ, સમાજ એનો વિકાસ થાય છે, તો આવા કાર્યક્રમો યોજવાથી VTV ન્યૂઝને ધન્યવાદ ઘટે છે કે આવી શૈક્ષણિક સંસ્થાઓને એ આગળ લાવે છે અને પ્રોત્સાહનનું કામ કરે છે. ધન્યવાદ.
આજે છેલ્લા 3 દાયકાથી પણ વધારે ગીર વિસ્તારની અંદર શૈક્ષણિક ક્ષેત્રે અમારો પરિવાર જોડાયેલો છે. અત્યારની લેટેસ્ટ એજ્યુકેશન સિસ્ટમ મુજબ અંકુર આજે એક ટોચ સ્થાન ઉપર છે અને હાઈ ક્વોલિફાઈડ ટીચર્સ અને માઇક્રો મેનેજમેન્ટ દ્વારા ગુજરાત અને ઇન્ડિયાની ટોચની કોલેજોમાં અમારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. જેડબલઈ હોય, નીટ હોય કે પછી બોર્ડના રિઝલ્ટમાં સર્વોચ્ચતમ પરિણામ અંકુરના વિદ્યાર્થીઓ જ હારમાળા સર્જે છે. એ સિવાય પણ આજે આવા ગ્રામ્ય વિસ્તારની અંદર અમે સારું કામ કરી રહ્યા છીએ, તો એ બદલ વીટીવી ન્યૂઝ ચેનલનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આજે તમે અમને એવોર્ડ પ્રાપ્ત કરાવ્યો છે. એ સિવાય પણ હજુ આવનારા સમયમાં પણ અમે વધુ સારું મહેનતથી સમગ્ર સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓનું અને વાલીઓ માટે ખરા ઉતરશું. ધન્યવાદ. VTV news.
જે હાલ રોજ આજના વીટીવી જે ન્યૂઝ ચેનલે સૌરાષ્ટ્રની અંદર, રાજકોટની અંદર જે એવોર્ડનું આયોજન કર્યું, ખૂબ જ સારું રહ્યું અને અમે પીપી સવાણી યુનિવર્સિટી તરફથી વીટીવીનો ખૂબ જ આભાર માનીએ છીએ અને વીટીવીના અમે મેમ્બર્સ અને તે લોકોનો ઘણો સાથ સહકાર રહ્યો છે. અને અમારી પીપી સવાણી યુનિવર્સિટી સાઉથ ગુજરાત સુરતની અંદર આવેલી છે. તે સૌ પ્રથમ નેક A+ university, સુરતની પ્રથમ યુનિવર્સિટી છે. તેની અંદર અમારે ઘણા બધા કોર્સેસ થાય છે, જેમ કે બીટેક છે, લિબરલ આર્ટ્સ છે, ડિઝાઇન છે, નર્સિંગ છે, હોમિયોપેથિક છે, ઘણા બધા કોર્સેસનો સમાવેશ થાય છે. તેમાં અમને ખૂબ જ આનંદ થાય છે કે વીટીવી અમને જે અવોર્ડ આપેલો છે, જે એના પ્રતિ અમને.